નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
પાળીયાદ ખાતે આવેલ ડોળી વિસ્તારમાં શીતળા સાતમની ભવ્ય ઉજવણી. પાળીયાદ ખાતે આવેલ ડોળી વિસ્તારમાં આજે સાતમના દિવસે ગ્રામજનો દ્વારા મોટી સંખ્યામાં શીતળા માતાજીના દર્શન, પૂજા અર્ચના તથા મહાઆરતી કરવામાં આવી. લોક માન્યતા મુજબ અહીં શીતળા માતાજીના દર્શન તથા માનતા રાખવાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અહીં શીતળા સાતમના દિવસે ભવ્ય મેળો ભરાય છે, જેમાં તમામ સમાજના લોકો હોંશેહોશે મેળામાં આવે છે અને મેળાનો આનંદ લે છે. આવી રીતે દર વર્ષે ગામના તમામ સમાજના લોકો મળી શીતળા સાતમના તહેવારની હર્ષથી ઉજવણી કરવામાં આવે છે.
આપનો પરિચય?
અ, મારું નામ શિલ્પાબેન ડોડિયા છે અને હું આ પાળિયાદ ગામની નિવાસી છું અને આ તુરખા રોડ ડોળી વિસ્તારમાં અહીં અ, દર સાતમના દિવસે અ, શીતળા માતાનો મેળો ભરાય છે અને આજુબાજુના ગામડાના લોકો પણ આ મેળામાં આવે છે. તેમજ અહીં ખૂબ હર્ષ અને આનંદ ઉલ્લાસથી આ મેળાની ઉજવણી કરવામાં આવે છે અને તમામ જ્ઞાતિના લોકો અહીં મેળાનો ખૂબ જ આનંદ ઉલ્લાસથી ઉજવણી કરે છે.
મંદિર બાબતે તમે શું કહેવા માંગો છો માતાજીના અર્થ?
અ, હા, અહીં મંદિરમાં અ, રાવળદેવ પૂજા કરે છે અને અ, જે પણ અહીં પોતાની ઈચ્છા અ, અ, કર- કરતા હોય કે વિશ કરતા હોય છે તો તમામની ઈચ્છા પૂરી થતી હોય છે અને
ભીખા બાપા પરિવાર, ભીખા બાપા પરિવાર.
તમામની ઈચ્છા પૂરી થતી હોય.
Okay okay done.
Maheshbhai Ravaldev Paliyad, Maheshbhai Ishwarbhai Parmar રાવળદેવ.
શું કહેવા, શું સાતરા સાતમને કહેવા માંગો છો સીતારામ?
સાતમનો માતાજીનો દર વર્ષે મેળો ભરાય છે સાતમનો, અને પાળિયાદ ગામથી બધા બહેનો ભાઈઓ માતાજીના દર્શન કરવા આવે અને હજારોમાં માણસો અહીંયા આવે છે માતાજીના દર્શન કરવા.
હા.
અને તેના પૂજાપાઠ અમારા ગઢિયા અમારા દાદા હતા ભીખાભાઈ કાળુભાઈ પરમાર, તેમ એવડા એ સેવા કરતા. તે પછી અમારે મારા બાપાના બાપા એના વારસાગતમાં અમે બધા સેવા કરવી છે. અમારો ટૂંકમાં ભીખા બાપા પરિવાર કહેવાય, ભીખા બાપા પરમાર પાળિયાદ રાવળદેવ.
કયો વિસ્તાર કહેવાય?
આ વિસ્તાર કહેવાય તુરખા રોડ, ડોળી વિસ્તાર કહેવાય પાળિયાદનો.
અને અહીંયા શીતલામાનું મંદિર નાનું મંદિર અત્યારે છે અને અત્યારે યુવાનો, અમે અમારા બધા ભાઈઓ, અમારો પર- પરમાર પરિવાર એ બધાએ એવું કીધેલું છે કે ભાઈ, માતાજીનું મંદિર થાય ત્યાં સુધી અમારે કોઈ પૈસા માતાજીના લેવા નહીં, નગર અમને અમારા ગામમાં અમારા બધા યજમાનો છે, તો દર વર્ષે અમને સાતમના દિવસે અહીંયા માતાજીના દર્શન કરવા આવે તો પાંચ પચીસ રૂપિયા થાય, પણ મંદિરનું અમે આયોજન કરવી છે, મોટું માતાજીનું મંદિર કરવું છે. અને ગામનો, પાળિયાદ ગામનો બહુ સપોર્ટ સારો છે અને ડોળી વિસ્તાર છે અને દર સાતમે આ માતાજીનો મેળો ભરાય છે.
Okay done.